દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 176 કરોડના બજેટ અંગે ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવાપરા ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને 176 કરોડ રૂપિયાના બજેટનું અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બજેટ અંગે ચર્ચા કરી મંજૂરી માટે મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિના વર્ષ 2024-25નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના બિલ્ડિંગમાં ચેરમેન શિશિર ત્રિવેદીની અધ્યક્ષસ્થાને આ બજેટ મંજૂર થયું હતું. જોકે આ બજેટ શિક્ષણ સમિતિના મંજૂર થયા બાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના મોકલવામાં આવશે. આ બજેટમાં શિક્ષણ સમિતિના આ બજેટના શિક્ષકોની ઘટ પણ દૂર થવાની આશા. શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કુલ 68 શાળાઓ છે, જેમાં ગુજરાતી માધ્યમ 65, અંગ્રેજી માધ્યમની બે અને ઉર્દુ માધ્યમની એક શાળાનો સમાવેશ થાય છે. આ બજેટમાં વહીવટી સ્ટાફના પગાર ભથ્થા 5183 લાખ, સાર્વજનિક કુળવણી 1677229 લાખ, ચોથા વર્ગના કર્મચારીઓ પગાર ભથ્થા 32.377 લાખ, શૈક્ષણિક અને શાળાકીય હેતુ 28,716 લાખની કાયમી પ્રોજેક્ટ 1500 લાખ, સમિતિ વહીવટ કાર્યભાર 1957 લાખ, કચેરી વહીવટી ભાર 1918 લાખ, માહિતી અને સંદેશા 1800 લાખ, લોન એડવાન્સિંગ તથા એલટીસી 1200 લાખની વિવિધ લક્ષી હેડ 1176 લાખ તથા સમિતિ માટે આઉટસોર્સિંગ સ્ટાફ ખર્ચ હેડ 14.585 લાખના ખર્ચાઓ મળી કુલ 1766641.66 લાખ બજેટમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બજેટ અંગે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે 68 શાળાઓમાં 29,905 જેટલા વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે હાલના બજેટમાં બાળકોની નવી શિક્ષણ નીતિ હેઠળ નવા પ્રોજેક્ટ્સ મૂકવામાં આવ્યા છે. ત્યારે જિલ્લામાં પંચાયત હસ્તકની 11 શાળામાં ભણતા તેના શિક્ષકોના વધારો થતાં પગાર ભથ્થા વધારો થયો છે, જેના કારણે બજેટમાં ગત વર્ષ કરતાં આ વર્ષે વધારો થયો હતો. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર, Vardhman 24 news.
આ વખતનું અમારું બજેટ 176 કરોડ અને 66 લાખનું બજેટ હતું. આ બજેટમાં જો મુખ્ય જોગવાઈઓ જોઈએ તો અમારી 67 શાળાઓ પૈકી 59 શાળાઓ એ એસઓઈ અંતર્ગત એને ભૌતિક સુવિધાઓથી સજ્જ રાજ્ય સરકાર દ્વારા જ કરવામાં આવી છે. એ જ રીતે 543 જેટલા વર્ગખંડો છે એને સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યા છે. એટલે રાજ્ય સરકાર દ્વારા અમને ખૂબ જ અનુદાન મળ્યા છે. ચાર જેટલી નવી શાળાઓના બિલ્ડિંગ પણ બન્યા છે. એટલે કોર્પોરેશન લેવલે અમારે ભૌતિક સુવિધાની કોઈ એવી ખાસ જરૂરિયાત નથી, પરંતુ જે નવી 11 શાળાઓ ભળી અને આંતરિક ફેરબદલીને કારણે જે નવા 140 જેટલા શિક્ષકો આવ્યા, એને કારણે પગાર અને ભથ્થામાં જે વધારો થયો છે એ આમાં રિફ્લેક્ટ થયો છે આ બજેટમાં. NEP 2020 અંતર્ગત પણ જે બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ એમનો અભિગમ કેળવાય એ માટે કીટનું પ્રોવિઝન કર્યું છે. વ્યવસાયલક્ષી તાલીમો બાળકોને મળી રહે એ માટેનું પણ આ બજેટમાં અમે પ્રોવિઝન કર્યું છે. મુખ્યત્વે બાળકોને અમે જે કાર્ય કરવામાં આવે છે, શિક્ષણ સમિતિની શાળાઓમાં જે કાર્ય થાય છે લોકો સુધી પહોંચે એને માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. અમે ગર્વ સાથે કહીએ છીએ કે ગત વર્ષ કરતાં અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે. એક એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે કોર્પોરેશનની શાળાઓમાંથી બાળકો ખાનગી શાળામાં જઈ રહ્યા છે, ત્યારે આ સત્ય હકીકત મારે આપના માધ્યમથી લોકો સમક્ષ મૂકવી છે કે અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે.